અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યકક્ષાના પ્રધાન ભીખુસિંહ પરમારનો બફાટ સામે આવ્યો છે. મંત્રી ભીખુસિંહ પરમારને થોડાક સમય અગાઉ બ્રેઇન સ્ટ્રોક આવતા અમદાવાદમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ત્યારે આજે તલોદના એક કાર્યક્રમમાં ભીખુસિંહે કહ્યું કે ભુવાએ મારી સારવાર કરતા હું સાજો થયો છું. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દવા કરતા દુવા વધારે કામ આવી હોવાનું મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. તો હમણાં જ વિધાનસભા સત્રમાં કાળા જાદુને લઈ વિધેયક પસાર થયું છે. આ કાર્યક્રમમાં સાંસદ શોભના બારૈયા સહિતના ધારાસભ્યો હાજર હતા. પ્રધાને કહ્યું, પોતાને આવેલ બ્રેઇન સ્ટ્રોકની સારવાર કરતા વધુ ભુવાજીની વિધિથી ઝડપથી સાજા થયા છે. તલોદમાં રબારી સમાજના સ્ટડી સેન્ટર ખાતે કાર્યક્રમમાં ભુવાજીની વાત કરી હતી, તો આ વાત સાંભળી બેઠેલા સૌ કોઈ હસી ઉઠ્યા હતા.
એક મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. મને જે બેનની ચૂંટણી ચાલતી હતી એ વખતે આની તકલીફ હતી, 3 મહિનાથી હતી. મને દસેક સેકન્ડ માટે ચક્કર આવી જતા અને હું થોડી વાર બેસી જાઉં તો ઊભો રહું, કોઈ મને પકડી રાખે, પાછું સારું થઈ જાય. ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડૉક્ટરને બતાવી દઈએ, પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો, ગમે તે રીતે બેનની ચૂંટણી આપણે પૂરી થાય પછી સારા ડૉક્ટરને બતાવવું છે. જોગાનું જોગ ચૂંટણી પૂરી થઈ, બેન જીતી ગયા અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો, બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી હતી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે બુવાજીએ તમને આઠમા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી આઠમા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડૉક્ટરે એમ કીધું કે બ્રેન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુવા વધારે પોકી છે. કે આજે હું આપની વચ્ચે અહીં ઉપસ્થિત છું.
એક સિનિયર મંત્રી જો ભુવાજીની વાત કરે અને એ પણ આટલી મોટી સારવારમાં જો ભુવાજીએ સાજા કર્યા હોય તો વાત કેટલા અંશે યોગ્ય ગણાય તે પણ તમે સમજી શકો છો. મંત્રી તરીકે આવો બફાટ કરવો એ કેટલો યોગ્ય છે?